હેલો મિત્રો, Kamal Education માં ફરી એકવાર આપનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત High court વર્ગ ચાર પટાવાળાની જે પરીક્ષા સત્તર બે બે હજાર ઓગણીસ એટલે કે આજના દિવસે લેવાઈ ગયેલી, તો તેના મેથ્સના સમ છે તે અહીં મૂકેલ છે. તો મિત્રો, શરૂ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકન પર ક્લિક કરી લેજો અને જે પણ ક્વેશ્ચન બાકી છે તે પણ ટૂંક સમયમાં જ મળી જશે એટલે મૂકવામાં આવશે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો જેથી તમને છે તે પૂરેપૂરું પેપર છે તે મળી રહે. ચાલો મિત્રો, શરૂ કરીએ. બાર એક્સ પાંચને નવ વડે ભાગી શકાય તો એક્સની કિંમત શોધો. તો અહીં મિત્રો એક બે, ત્યાર પછી એક્સની કિંમત છે તે ખાલી રાખેલ છે અને પાંચ. અહીં આપણે એક્સની કિંમત શોધવાની છે તો નવ વડે ભાગી શકાય. તો અહીં મિત્રો ત્રણની ચાવી લાગુ પડે છે. જે ત્રણની ચાવી છે તેના આપણે ઘણા બધા દાખલા કરેલા છે. જેમ કે આ સંખ્યા આપેલી છે તેનો જો આપણે સરવાળો કરીએ તો તે ત્રણ અથવા તો નવ વડે ભાગી શકાય, તો તે સંખ્યાને ત્રણ અથવા નવ વડે ભાગી શકાય. અહીં આપેલ છે કે એક અને બે એટલે કે ત્રણ, ત્રણ ને પાંચ આઠ, તો આઠ થાય છે. તો એ નવ વડે ભાગવા માટે કેટલી સંખ્યા તેમાં ઉમેરવી પડે? તો અહીં એક આપ એક આપણે વિકલ્પમાં આપેલી હશે તો એક ઉમેરીએ તો આપણે નવ વડે ભાગી શકીએ અથવા તો ત્રણ વડે પણ ભાગી શકીએ. ત્યાર પછી જોઈએ મિત્રો, ઝેડ બરાબર બાવન હોય અને કેટ બરાબર અડતાલીસ હોય તો બેટ બરાબર કેટલા? તો અહીં મિત્રો આપણે સમજાવવા માટે મેં અહીં એબીસીડી અને જે બબે અક્ષરનો ગેપ છે તે પણ લખેલો છે. ઝેડ બરાબર બાવન એટલે કે છવ્વીસ અક્ષર હોય એબીસીડીના, તો અહીં ડબલ ડબલ એટલે કે એ બરાબર બે, બી બરાબર ચાર એ રીતે આપણે આપેલ છે. તો હવે આપણે પહેલે આને ચેક કરી લેવાનું કે સી એ ટી એટલે કે સીના છે તે છ, ત્યાર પછી એના બે અને ટીના ચાલીસ. તો અહીં મિત્રો એનો ટોટલ અડતાલીસ થાય છે તો બરોબર છે, અહીંયા કણે અડતાલીસ આપણે આપેલ છે. ત્યાર પછી જોઈએ તો અહીં બેટમાં પણ એ જ રીતે આપણે ચાવી લગાડવાની, એટલે કે બીના ચાર છે, ત્યાર પછી એના બે અને ટીના છે તે ચાલીસ, એટલે કે જવાબ આપણો આવશે છેતાલીસ. ત્યાર પછી જોઈએ મિત્રો, એક હરોળમાં વૃક્ષોની લાઈન હતી, તેમાં ડાબી બાજુથી સાતમા ક્રમે અને જમણી બાજુથી ચૌદમા ક્રમે એક વૃક્ષ છે, તો કુલ કેટલા વૃક્ષો હશે? તો અહીં મિત્રો ડાબી બાજુથી છે તે સાતમા ક્રમે અને જમણી બાજુથી તેરમા ક્રમે, તો અહીં વચ્ચે સાતમો ક્રમ છે તે ડબલ વાર આવશે, એટલે કે જો સાતમો ક્રમ અહીંયા આગળ આપણે મૂકી દઈએ તો આ બાજુ છે તે છ વૃક્ષો હોય અને આ બાજુ છે તે તેર હોય. તો સાતને ચૌદ જો કરીએ આપણે તો એકવીસ, એટલે કે જે સાતમું વૃક્ષ છે તે ડબલ વાર ગણાઈ જશે. તો વીસ એકવીસમાંથી એક બાદ કરી દેવાનું, એટલે કે વીસ આપણે જવાબ મળશે.
ત્યાર પછી જોઈએ આઠ ચૌદ છવ્વીસ પચાસ અઠ્ઠાણું અને ત્યાર પછી ક્વેશ્ચન માર્ક છે. તો અહીં મિત્રો સિરીઝ છે તે છ, ત્યાર પછી બાર, એવી રીતે ડિફરન્સ વધતો જાય છે ડબલ ડબલની રેન્જમાં. તો અહીં છેડે અડતાલીસના છન્નું એટલે કે અઠ્ઠાણું ને છન્નું છે તે એકસો ને ચોરાણું થશે. તો એકસો ચોરાણું આપણો જવાબ થશે. ત્યાર પછી મિત્રો ચાલીસથી સાઠની વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યા લખો. તો અહીં મિત્રો ચાલીસથી સાઠની વચ્ચે આવતી અવિભાજ્યમાં એકતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, ત્રેપન અને સત્તાવન. તે પછી આપણે જે વિકલ્પ આપેલો હોય તે પ્રમાણે ડિસાઇડ કરવાનું કે એમાં કઈ રીતે આપેલ છે સંખ્યા, અને આટલી પાંચ સંખ્યાઓ છે તે આવે છે. એક મિત્રો ઓગણસાઠ પણ આવશે, અહીં ભૂલ છે રહી ગઈ છે તો એ ધ્યાન રાખજો. ત્યાર પછી જોઈએ મિત્રો એક સંખ્યાના સાઠ ટકામાંથી સાઠ ટકા સાઠ બાદ કરતાં સાઠ વધે તો તે સંખ્યા કઈ? તો અહીં મિત્રો આપણે ગણતરી કરીને બતાવેલ છે કે ધારો કે તે સંખ્યા એક્સ હોય તો એક્સના સાઠ ટકા અને એમાંથી માઇનસ સાઠ અને બરાબર સાઠ વધે છે. તો હવે આપ સાદું રૂપ આપશો તો અહીં એક્સ બરાબર બારસોના છેદમાં છ આવશે. તો એક્સ બરાબર છે તે કિંમત આપણે બસો મળી જશે. પણ મિત્રો તમને તો ત્યાં કણે વિકલ્પ આપેલા હોય તો આપને આટલી બધી ગણતરી કરવાની કંઈ જરૂર નથી, ડાયરેક્ટ વિકલ્પો જોઈને જ તેમાં ગણતરી કરવાની. હવે તમે ડાયરેક્ટ બસો વાળો વિકલ્પ લ્યો અથવા તો કોઈ પણ બીજો લ્યો, તો બસો વાળો જો વિકલ્પ તમે લ્યો તો બસોના સાઠ ટકા એટલે કે એકસો ને વીસ થશે. હવે એકસો વીસમાંથી તમે સાઠ બાદ કરશો તો સાઠ વધે, તો આપણે ખબર જ હોય કે બસો છે તે આપણો જવાબ મળે. તો મિત્રો આ હતા કેટલાક કે દાખલા, જો હજી બીજા મળશે તો હું તરત જ મૂકી દઈશ. તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો જેથી તમને છે તે તરતા તરત મળી જાય. Thank you.